છોટાઉદેપુર જિલ્લામાં ચાલતી કસ્તુરવા ગાંધી બાલિકા વિદ્યાલયોમાં વિદ્યાર્થીઓને રેવા જમવાની શિક્ષણની સુવિધાવાળી શાળાઓમાં રાજ્ય સરકારે શિક્ષણની સુવિધા બંધ કરી છે વિપક્ષના નેતાએ આક્ષેપ કર્યો છે કે આદિવાસી વિસ્તારના બાળકોને મળતી સુવિધાઓ દિવસે ને દિવસે છીનવાઈ રહી છે સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા છોટાઉદેપુર જિલ્લાની અંદર વર્ષ બે હજાર ચાર પાંચથી ચાર કેજી શરૂ કરવામાં આવી હતી આ દિન સુધી અત્યારે આઠ કેજી કાર્યરત છે તે પૈકી કવાટ તાલુકાની મોગરા કેજીબી હાલ બાળકો શિક્ષણ કાર્ય પણ લઈ રહ્યા છે અને ત્યાં એમનું રેસિડન્ટ પણ ત્યાં જ છે કારણ કે ત્યાં નજીકમાં કોઈ આઠથી દસ કિલોમીટરમાં માધ્યમિક કે પ્રાથમિક શાળા ઉપલબ્ધ નથી બાકીની શાળાઓની અંદર પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ ઉપલબ્ધ હોવાથી બાકીની કેજીબીવીની અંદર ભણતી દીકરીઓને માત્ર રહેવાની સુવિધા છે અને અન્ય નજીકની શાળામાં અભ્યાસ માટે ત્યાં મોકલવામાં આવે છે સમગ્ર શિક્ષા દ્વારા નજીકની શાળામાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને તેમના શિક્ષણ કાર્ય માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે જ્યારે આઠથી દસ કિલોમીટરમાં શાળા ઉપલબ્ધ ન હોય તેવી કેજીબીવીમાં માત્ર શિક્ષણ કાર્ય અને રેસિડન્ટ સાથેની સુવિધા પૂરી પાડવામાં આવે છે નજીકની માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળામાં જ્યાં બાળક બાળકીઓનું શિક્ષણ કાર્ય ઉપલબ્ધ થાય તે રીતે સરકાર છેલ્લા બે વર્ષથી આ પ્રમાણેની વ્યવસ્થા કરી અને માત્ર જે દીકરીઓને નજીકની પ્રાથમિક અથવા માધ્યમિક શાળામાં શિક્ષણ કાર્ય કરવા માટેની સગવડ છે ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને ત્યાં મોકલવામાં આવે છે કયા વર્ષથી શૈક્ષણિક કાર્ય હોસ્ટેલમાં બંધ કરવામાં આવ્યું સને બે હજાર ત્રેવીસ ચોવીસથી ગઈ વર્ષે જ આપણે ઓલરેડી સરકાર સરકારશ્રીની સૂચના મુજબ આપણે શિક્ષણ કાર્ય નજીકની પ્રાથમિક શાળામાં મોકલવા માટે અને માધ્યમિક શાળાઓમાં પણ મોકલવામાં આવે છે સાત અહીંયા ભણી હતી અને આઠમાંથી તો અહીંયા જવું પડે છે ત્યાં અમને પૂરતા વર્ગખંડ અને શિક્ષકો પૂરતા મળી રહેતા નથી અને જવા આવવામાં પણ તકલીફ પડે છે અહીંયા અમને સીએલ ક્લાસ અને સાંજે પણ થોડું ભણાવવામાં આવે છે જેનાથી અમે અહીંયા ભણી શકીએ છીએ અહીંયા ક્લાસો પણ સારી રીતે સારા હતા જેનાથી અમે અહીંયા સારી રીતે ભણી શકતા હતા ત્યાં છોકરા હોવાથી અમે ત્યાં સારી રીતે ભણી શકતા નથી અને ત્યાં અમને બેસવાની તકલીફ પડે છે જેનાથી હું અહીંયા ભણવા અને રહેવા માગું છું કે અભ્યાસ કરતી હતી હવે હું જ્યાંથી આઠમામાં આવી છું ત્યારે અમારે ગમન ફળ્યા પ્રાથમિક શાળામાં ભણવા જવું પડે છે પૂરતી વ્યવસ્થા મળી મળતી નથી અમને ત્યાં ભણવા માટે પૂરતા પ્રમાણમાં ક્લાસ પણ મળતા નથી ટીચરો પણ મળતા નથી અહીંયા અમને સ્માર્ટ ટીવીમાં ભણવામાં આવતું હતું તેથી અમે મુકતપણે ભણી શકતા હતા પણ હવે ત્યાં છોકરાઓ પણ છે એટલા એટલા માટે અમે ભણી શકતા નથી અમારે માંગ છે કે અમને ફરીથી શરૂ કરવામાં આવે એક દીકરીની વાલી તરીકે મારી એ રિક્વેસ્ટ છે કે હોસ્ટેલમાં દીકરીઓ રહી શકે અને સારી રીતે અભ્યાસ અહીંયા જ કરી શકે એમને અભ્યાસ કરવા માટે હોસ્ટેલ છોડીને બહાર ના જવું પડે એના માટે અમે વાલી તરીકે જે વાલી મિટિંગ રાખીએ એમાં રિક્વેસ્ટ કરીએ છે અત્યારે છેડતીના પ્રશ્ન બને છે દીકરીઓને એકલું મૂકવું બહુ અઘરી વાત છે એવી રીતે વાલીની જેમ જે મેડમો છે એમની બી જવાબદારી છે દીકરીઓ આપણે એમને રજા પડે અને ઘરેથી અહીં હોપની કરીએ એટલે એમને પોતાની દીકરી તરીકે બધી ફરજ નિભાવી પડે છે અત્યારે કેવું કેવું બધું બને છે અને કંઈ બી પ્રશ્ન બને અને મેડમ જાણ કરે તો જ વાલીને ખબર પડે ને તો સ્કૂલમાંથી દીકરીઓ આવતી હોય અને રસ્તામાં એકલા પડે કોઈ બી કંઈ બી પ્રશ્ન બને અને બેનોને ના ખબર હોય તો એમાં જવાબદાર કોણ એટલે સરકારને ખરેખર વિચારવું જોઈએ કે દીકરીઓ જા રહે અને જા અહીં આ જગ્યાએ ભણી શકે એવું અમારી વિનંતી છે જે કસ્તુરબા કન્યા વિદ્યાલય છે એ કોંગ્રેસ સરકારે એવી બાળિકાઓ કે જેમને ભણવા માટે ખાસ મદદની જરૂર છે ખાસ શિક્ષકોની જરૂર છે એવી શાળાઓ બે હજાર ચારમાં શરૂ કરેલી અને એનાથી ઘણી બધી છોકરીઓને સારું શિક્ષણ મળતું હતું પરંતુ બીજેપી સરકાર જે છે એ કોંગ્રેસની જેટલી પણ સારી યોજનાઓ છે એને આગળ ચલાવવા માટે સક્ષમ નથી એવું લાગે છે એટલા માટે આવી શાળાઓ બંધ કરી ઘણી બધી જે શાળાઓના મકાનો કોંગ્રેસે બનાવ્યા હતા એ મેન્ટેન નથી કરી શકતી જે શિષ્યવૃત્તિઓ છે પોસ્ટમેટ્રિક શિષ્યવૃત્તિ એ પણ કોંગ્રેસની સરકારે બે હજાર દસમાં શરૂ કરી હતી એ પણ ચલાવી શકતી નથી તો જેટલા જેટલા આદિવાસીઓ હિતમાં જેટલી પણ સારી યોજનાઓ હતી એમાં ખાસ આ કસ્તુરબા બાલિકા વિદ્યાલય છે એ એટલા સારા હેતુથી શરૂ થયેલી આ સ્કૂલ છે જે સરકાર ચલાવી શકતી નથી અને એના કારણે વિદ્યાર્થીનીઓને દૂર ભણવા જવું પડે છે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાનો પ્રશ્ન છે ત્યાં એમની સાથે કોઈ સારો વ્યવહાર ના થાય એવા પણ ઘણા બધા પ્રશ્નો છે